ગીતા જયંતિ નિમિત્તે બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાના હસ્તે શ્રીમદ ભાગવત ગીતા વિતરણ. આજરોજ સત્યમ વિદ્યાલય અને એ વન ઝેવિયર સ્કૂલ નરોડા ખાતે ગીતા જયંતિ નિમિત્તે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાયડના ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા સાહેબ દ્વારા વિદ્યાર્થીઓને એક હજાર એક શ્રીમદ ભાગવત ગીતાનું વિતરણ કરવામાં આવ્યું. કઠવાડા હરિકૃષ્ણ મંદિરના મહંત મૌલિકભાઈ દ્વારા વિદ્યાર્થીઓને શ્રીમદ ભાગવત ગીતાના ટૂંકા સારનું માર્ગદર્શન આપવામાં આવ્યું. મહંતશ્રીના ઉદ્ધરણો અને સરળ સમજાવટથી વિદ્યાર્થીઓને જીવન મૂલ્ય અને ધર્મની સમજ મેળવી. પ્રોગ્રામ દરમિયાન તમામ વિદ્યાર્થીઓએ હરે રામ હરે કૃષ્ણના મંત્રોચ્ચાર સાથે ભક્તિમાં લીન થઈ અને સમગ્ર કેમ્પસને કૃષ્ણમય બનાવી દીધું. આ પવિત્ર પ્રસંગે વિદ્યાર્થીઓમાં ધાર્મિક સંસ્કારોનું રોપણ કરવામાં આવ્યું અને ભારતીય સંસ્કૃતિના મૂલ્યો જાળવવા પ્રેરણા મળી. આ પ્રસંગે પ્રેરણાદાયક અને ઉત્સાહજનક વાતાવરણ ઊભું કરી સંસ્થાએ આ પહેલને સફળ બનાવી અને બસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ અઠવાડિયામાં બે દિવસ છેલ્લા બે વર્ષથી શ્રીમદ ભાગવત ગીતાના શ્લોકનું પઠન કરી મૌલિક પીક દ્વારા જ્ઞાન પ્રાપ્ત કરે છે. બ્યુરો રિપોર્ટ, ગિરનાર અવાજ ન્યૂઝ, રમેશ સત્યની સાથે.
નમસ્કાર. આજ રોજ મારી સંસ્થા સત્યમ વિદ્યાલય અને એવન ઝેવિયર સ્કૂલના વિદ્યાર્થીઓને ભાગવત ગીતા જયંતિ નિમિત્તે એક હજાર એક પુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું ભાગવત ગીતાનું. ત્યારબાદ છેલ્લા બે વર્ષથી મારા છથી લઈને અગિયારમા ધોરણ સુધીના વિદ્યાર્થીઓ ભાગવત ગીતાનું અઠવાડિયામાં બે દિવસ અભ્યાસ લે છે અને ભાગવત ગીતા શું છે, સનાતન ધર્મની બાબતની ચર્ચા કરીએ તો એ ભાગવત ગીતા શું છે તેનું મહત્ત્વ સમજીને તમામ શ્લોકોનું પઠન પણ કરે છે. અને જે મંદિરના મહંત મૌલિકભાઈ દ્વારા તેને ખૂબ સુંદર પ્રમાણે શિક્ષણ પણ આપવામાં આવે છે. ત્યારે તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આજે ભાગવત જયંતિ નિમિત્તે આપણે ભાગવત ગીતાને વિતરણ કરીએ અને એનો પ્રચાર પ્રસાર કરીને તમામ લોકોને ભાગવત ગીતાનું પઠન કરવા માટે આગળ પ્રેરીએ તેવી તમામ નાગરિકોને વિનંતી કરું છું. આભાર. અસ્તુ. જય જય ગરવી ગુજરાત. હરે કૃષ્ણ.